સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. મિત્રો, બે હજાર ચોવીસનું નવું વર્ષ છે ને એની શરૂઆત થઈ ગઈ છે અને બે હજાર ચોવીસની અંદર ઘણા એવા લોકો હશે જે યુટ્યુબર બનવા માગતા હશે. પણ મિત્રો, યુટ્યુબર બનવા માટે અમુક બાબતોનું આપણે ધ્યાન રાખવાનું હોય છે. તમે યુટ્યુબર બનવા માગતા હોય, તમારી પહેલેથી યુટ્યુબમાં ચેનલ હોય, તો હું તમને જે બાબતો જણાવીશ ને એ તમારે ધ્યાનમાં રાખવી પડશે, ત્યારે તમે એક સફળ યુટ્યુબર બની શકશો. તો કઈ કઈ બાબતોનું આપણે ધ્યાનમાં રાખવી પડશે જેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તો આ વીડિયો છે ને તમે ખૂબ જ ઉપયોગી તમારા માટે થઈ શકે છે, તો છેલ્લે સુધી જોતા રહેજો. નમસ્કાર મિત્રો, મારું નામ છે લક્ષ્મણ ને ચાલો આજનો આ વીડિયો શરૂ કરીએ. હાલના સમયમાં છે ને આપણા ગુજરાતના લોકો છે ને ધીમે ધીમે હવે યુટ્યુબ તરફ વળી રહ્યા છે. એટલે કે પહેલાં આપણે કોઈ જાણતું નહોતું યુટ્યુબને એટલું બધું, કોઈ ચેનલ બનાવવામાં પણ એટલો ઇન્ટરેસ્ટ નહોતું લેતું. પણ હાલમાં તમે જોતા હશો ઘણા બધા એવા લોકો છે જે ગુજરાતી ભાષામાં બ્લોગ ચેનલ બનાવે છે. અમુક બીજી પણ ચેનલો છે, ઇન્સ્ટાગ્રામમાં પેજ પણ તમે જોતા હશો. એવી રીતે ઘણી બધી કેટેગરી અલગ અલગ હોય છે, પણ ગુજરાતના લોકો છે ને યુટ્યુબ તરફ વળી રહ્યા છે. તો હવે આવા સમયમાં જો તમારે પણ હાલમાં એક તમે યુટ્યુબ ચેનલ બનાવી લેશો ને તો તમે ચોક્કસ આ બે હજાર ચોવીસનું વર્ષ પૂરું થતાં થતાં એક સફળ યુટ્યુબર બની શકશો. તો એના માટે હું તમને જે બાબતો જણાવું ને તમે ધ્યાનમાં રાખી તમે ચેનલ બનાવશો અને તમે એમાં કામ કરશો ને તો સો ટકા તમે એક સફળ યુટ્યુબર બની શકશો. તો આ બાબતો હું તમને જણાવું ને એમાં સૌથી પહેલી બાબત છે કે તમારી એક યોગ્ય કેટેગરી પસંદ કરો. એટલે કે તમે શેમાં વીડિયો બનાવવા માગો છો. માની લો મારી કેટેગરી ટેક કેટેગરી છે, હું યુટ્યુબ વિશે તમને શીખવાડું છું, પણ હવે હું જેવા વીડિયો બનાવું છું સેમ ટુ સેમ તમે વીડિયો તો ના બનાવી શકો ને. તો હવે તમે કઈ રીતના વીડિયો બનાવી શકો ને તમારે પહેલાં જાણવાનું છે કે હું કઈ રીતના વીડિયો બનાવી શકીશ. તમે વ્લોગ ચેનલ બનાવી શકો છો, મારી જેમ ટેક ચેનલ પણ બનાવી શકો છો અને બીજો કોઈ એક્સપેરિમેન્ટની ચેનલ પણ બનાવી શકો છો ગુજરાતી ભાષામાં, બરાબર. આ રીતે તમે કોઈ પણ પહેલાં એક કેટેગરી નક્કી કરી લો કે તમે આમાં વીડિયો બનાવી શકશો અને તમને એમાં રસ હોય એ રીતની કેટેગરી તમારે પસંદ કરવાની રહેશે. તો આ પહેલી બાબત આપણી થઈ ગઈ. હવે બીજા નંબરમાં છે કે ચેનલનું યોગ્ય નામ આપણે પસંદ કરવાનું છે. હવે નામ પસંદ કરવાનો મારો મતલબ છે કે તમે યોગ્ય ચેનલનું નામ રાખી શકો છો. તમારે નામ કેવી રીતે રાખવાનું છે કે તમારે યુટ્યુબમાં જે તમે નામ પહેલાં રાખવાનું વિચારતા હોય એ યુટ્યુબમાં જઈને સર્ચ કરવાનું છે અને જો યુટ્યુબમાં એ રીતનું ચેનલનું નામ ના હોય ને તો તમે એ ચેનલ રાખજો. તો એનાથી શું ફાયદો થશે કે તમારી ચેનલ છે ને તમે સર્ચ કરશો તો સૌથી ઉપર આવશે. પણ જો પહેલાંથી અમુક ચેનલો બનેલી હશે જે તમે કોપી કરી અને નામ એનું રાખશો તો પછી તમારી ચેનલ નીચે આવશે ને જે પહેલાંથી ચેનલ હશે ને એ સૌથી ઉપર આવશે. તો આ પ્રોબ્લેમ થશે. એટલે સૌથી પહેલાં તમારે ચેનલનું નામ પહેલાં ચેક કરી લેવાનું છે યુટ્યુબની અંદર ને ત્યારબાદ તમારે ચેનલનું નામ રાખવાનું છે. હવે મિત્રો ત્રીજા નંબરની બાબત છે કે તમે યુટ્યુબ ચેનલ પર બનાવી લીધી, વીડિયો બનાવવાની પણ શરૂઆત કરી દીધી, પણ તમારી ચેનલમાં શરૂઆતમાં વ્યૂઝ નહીં આવે, થોડા ઘણા વ્યૂઝ આવશે, વીસ ત્રીસ પચાસ આ રીતના વ્યૂઝ આવશે, બરાબર. તો હવે એમાં તમને શું, તમારી ચેનલ તમે બનાવશો ને એટલે પછી તમને એક કમ્યુનિટી ટેબ મળે છે. તો હવે એમાં તમે પોલનો ઓપ્શન આવે છે જે આપણે પ્રશ્નો આપણે પૂછી શકીએ છીએ હા નામાં, બરાબર. તો એમાં તમે કઈ રીતે કે તમે તમારા સબસ્ક્રાઈબ તમે ચેનલને કરેલી છે ને એ લોકોને કેવા વીડિયો જુએ છે એ રીતનું તમે એક ટેબ નાખી શકો છો. તો એની અંદર શું કે તમને કેવા તમારા સબસ્ક્રાઈબ છે એમને કેવા વીડિયો જુએ છે ને તમને આઈડિયા મળી જશે. તો એ રીતનો તમે વીડિયો બનાવશો ને તો એના વિડીયોની રીચ પણ વધશે અને એનો વોચ ટાઈમ પણ વધશે, જેનાથી તમારો ચેનલને મોનિટાઈઝ કરવામાં ઝડપથી એમ કે ગ્રો જોવા મળશે. હવે મિત્રો ચોથા નંબરની બાબત છે કે તમે કોઈ પણ વિડીયો બનાવતા હોય તો એ વિડીયોની અંદર તમારે વેલ્યુ એડ કરવાની છે. વેલ્યુનો મતલબ છે કે તમે વિડીયોમાં તમે મારી જેમ કે ટેકની ચેનલ કોઈ કેટેગરીની રાખી છે તો તમારે વિડીયો એવા બનાવવાના છે જેમાંથી તમને કંઈક શીખવા મળતું હોય. પછી આડે ધડે તમે વિડીયો નાખ નાખ કરો અને તમારા વિડીયોમાં વ્યૂઝ ના આવે તો એ પછી તમે જાતે જ એના જવાબદાર રહેશો, કારણ કે તમે કોઈ વિડીયોમાં એવું કંઈ ઇમ્પોર્ટન્ટ છે નહીં કે તમને કંઈ લોકોને એનાથી ફાયદો થાય. તો એ રીતના તમે લોકોને ફાયદો થાય એ રીતના વિડીયો બનાવશો ને તો પછી તમને ચોક્કસપણે એમાં રિઝલ્ટ જોવા મળશે. તમે કોમેડી વિડીયો બનાવતા હોય તો કોમેડી વિડીયો બનાવો, પણ લોકોને તમે કોમેડી વિડીયોમાં હસાવો જ નહીં તો એનાથી વિડીયો બનાવવાનો શું ફાયદો? એ જ રીતે તમે કોઈ પણ કેટેગરીમાં વિડીયો બનાવતા હોય તો એમાં તમારે વેલ્યુ એડ કરવી પડશે. હવે મિત્રો પાંચમા નંબરની બાબત છે કે તમે કોઈ પણ કેટેગરી પસંદ કરી લીધી છે, બરાબર, વિડીયો બનાવવા માટે, તો હવે એ કેટેગરીના બીજા લોકોએ પણ વિડીયો બનાવતા હશે તો તમે એમના વિડીયો જુઓ, એ લોકો કેવું કામ કરી રહ્યા છે, કઈ રીતે કામ કરી રહ્યા છે અને એમની ખાસ કમેન્ટ જુઓ કે કમેન્ટમાં લોકો શું શું એમને પૂછી રહ્યા છે અથવા શું શું એમને કહી રહ્યા છે, બરાબર, જેનાથી તમને આઈડિયા આવશે થોડો ઘણો વિડીયો બનાવવા માટે. તો એ રીતના તમે વિડીયો બનાવો, એમનો વિડીયો પહેલાં જુઓ, જે તમારા સ્પર્ધકો કહેવાય એમનો વિડીયો તમે જુઓ કઈ રીતના વિડીયો બનાવે છે અને થઈ શકે તો એમનાથી સારો વિડીયો બનાવવાની કોશિશ કરો. તો એ કોશિશ તમે કરશો ને તો થોડો ઘણો વિડીયો સારો બનશે. શરૂઆતમાં તો જુઓ, શરૂઆતમાં તમે વિડીયો ચાલુ કરશો ને તો પછી કોઈ પણ તમારે ના તો બોલતા આવડશે, ના તો તમે સારી રીતે કેમેરાની સામે જોઈ શકશો, પણ થોડા વિડીયો તમારા બની જશે ને એટલે પછી તમને એક કોન્ફિડન્સ આવી જશે અને તમે બોલતા પણ સારી રીતે શીખી જશો. અને આ રીતે તમારે પહેલાં વિડીયો જે તમારા પહેલેથી જે તમારા સ્પર્ધકો છે એમના વિડીયો તમારા કેટેગરીના લોકોના જોવાના છે અને ત્યારબાદ તમારે એમના વિડીયો છે ને એનાથી થોડું અલગ રીતે કરવાનું છે. સેમ ટુ સેમ કોપી કરશો તો પણ નહીં ચાલે વિડીયો, તો થોડું અલગ રીતે કરવાનું છે, બરાબર. તો આ એક બાબત પણ ખાસ ધ્યાનમાં લેજો. હવે મિત્રો છઠ્ઠા નંબરની બાબત છે કે તમે જે પણ કેટેગરી પસંદ કરી છે ને તો હવે એમાં તમે શું કરો કે પહેલાં તમે ટોપિક લખી દો કે હું આ રીતના વિડીયો બનાવીશ, બરાબર. કારણ કે તમે પંદર વીસ ટોપિક લખી દેશો ને તો પછી પંદર વીસ વિડીયો બનાવશો ત્યાં સુધી તમારા જે ટોપિક છે ને એ ખૂટશે નહીં, કારણ કે તમે પહેલાંથી લખી દીધા હશે એટલા માટે. પછી તમે એક બે વિડીયો બનાવશો ને પછી એવું વિચારશો ને કે હું કેવો હવે વિડીયો બનાવું, તો એમાં પછી જે છે તમને યાદ નહીં આવે. એટલા માટે તમે જે પણ કેટેગરી પસંદ કરો ને એમાં પહેલાં ટોપિક તમે લખી દો. પંદર વીસ વિડીયો બની જાય ને એટલા ટોપિક તો લખી જ દેવાના, બરાબર. કારણ કે પંદર વીસ વિડીયો તમે બનાવશો ને તો એની અંદર શું થશે કે તમને કોન્ફિડન્સ આવી જશે અને તમારી ચેનલ છે ને થોડી ઘણી ચાલવા પણ માંડશે, એમાં વ્યૂઝ પણ આવવા લાગશે. તો આ બાબતો એવી છે જે તમારે યુટ્યુબર બનવું હોય ને તો ખાસ ધ્યાનમાં રાખવી પડશે, કારણ કે યુટ્યુબર બનવા માટે આપણે આ રીતના જે આપણાથી આગળ છે ચેનલો એમને પણ જોવી પડશે, એમની કમેન્ટો પણ વાંચવી પડશે અને ત્યારબાદ વિડીયો બનાવવાના રહેશે. હવે કોઈ પહેલાંથી વિડીયો છે એવો તમે વિડીયો બનાવવા માગતા હોય ને તો પછી એનાથી થોડું તમારે અલગ કરવું પડશે. તો આ રીતે ધીમે ધીમે તમે કામ કરશો ને તો પછી તમને પ્રેક્ટિસ પડી જશે અને તમે સારી રીતે યુટ્યુબની અંદર કામ કરી શકશો. તો બે હજાર ચોવીસની અંદર જો તમારે યુટ્યુબર બનવું હોય અને તમારે યુટ્યુબ ચેનલ બનાવવી હોય તો આ રીતનું ખાસ ધ્યાન રાખી અને વિડીયો બનાવજો, તો સો ટકા તમે બે હજાર પચીસ સુધીમાં એક સફળ યુટ્યુબર બની શકશો. તો હવે આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને ખ્યાલ આવી ગયો હશે. જો કોઈ પણ પ્રશ્ન હોય તમને તો તમે મને કમેન્ટની અંદર પૂછી શકો છો અથવા ડાયરેક્ટ મને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ પણ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો. હજુ સુધી તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.